હેલો મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ આજે અમે આવ્યા છીએ રાણુજા જે રામાપીનું મંદિર છે એ તમને પૂરું દેખાડીશું અને દર્શન કરાવીશું તો બ્લોકમાં જોડ્યા રહેજો એન્ડ વધી જજો તો તમને દર્શન પણ કરાવી દઈશું તો મિત્રો રામદેવરાય રેલવે સ્ટેશન પર તમારે આવી જવાનું છે એનાથી ઘણું અડધો અડધો કિલોમીટર દૂર છે ખાલી વધાર નથી એની બાજુમાં જોઈ શકો આ ચા નાસ્તાનું અહીંયા પાર્લર પણ છે અહીંયા ઠંડીના બધા તાપી રહ્યા છે એ બી સુવિધા છે અને તમારે થોડું ચાલવાનું રહેશે ત્યાંથી રેલવે સ્ટેશનથી અડધો કિલોમીટરનો રસ્તો છે વધારે આગળ જવાનું તમારે નથી સાધન રિક્ષા બિક્ષા કરશો તો તમારે નહીં મજા આવે પૈસા પણ વધારે લઈ જશે અને થોડા આગળ જશો તો આવી જશે આપણી ગુજરાતી ધર્મશાળા જોઈ શકો છો અહીંયા રૂમ મળી જશે તમને સારી સુવિધા અને પાણી મળી જશે ગરમ જે પણ તમારે જોઈતું હોય અહીંયા મળી જશે અને બાજુમાં જોઈ શકો ટોકન મળે છે એ ટોકન લઈ લેવાનું તમારે અને આ જોઈ શકો આ રૂમ છે એસી નોન એસી જે પણ તમારે રૂમ જોતું હોય મળી જશે તો અત્યારે અમે હવે નહીં ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ તો હવે અહીંયાથી નીકળો દર્શન કરવા તમને દર્શન કરાવી દઈશું જોઈ શકો ત્યાંની બજાર છે અહીંયા તમારે જે પણ જોતી વસ્તુ મળી જશે એ પણ વ્યાજબી ભાવે જોઈ શકો બધું જ મળે છે અહીંયા ટોટલી ટોટલ તમને અહીંયા મળી જાય જોઈ શકો આ બૂટ છે બધી ગળા પહેરવાની અને મૂર્તિઓ પણ સારી મળે છે રામદેવ પેઢની જોઈ શકો પ્રસાદ પણ અહીંયા મળે છે પ્રસાદની દુકાન ઘણી હેલ ના હાર ને પરસાદ જેવા ઉભા રહી ગયા છે સામે જોઈ શકો છો મંદિરનું ગેટ છે એનાથી અંદર જવાનું મિત્રો અખંડ દીવો થાય છે એ પણ દેખાડું તમને જોઈ શકો સામે અખંડ દીવો થાય છે તો મિત્રો આ છે આપણા રામાપી મંદિર આ મેન મંદિર છે જોઈ શકો દર્શન કરી શકો છો તમે બહુ સરસ ડિઝાઇન બનાવી છે અહીંયા પૂજારી પ્રસાદ કરીએ છીએ આ જોઈ શકો છો છે રામાપીરનો રામાપીરે છે આ જોઈ શકો છો દિવાલ ઉપર ચિત્ર બનાવેલા છે જોઈ શકો છો ખૂબ બધા ચિત્ર બનાવેલા છે એની એકજ સામે આ મંદિર આવેલું છે

تو ڈالی بائی کی سما یہاں پر سما دی گئی دیکھ سکتے ہو مجھے بھی پتا نہیں تھا میں بھی اندر جانے والا ہوں અંદરથી બધા નીકળે છે એનું પણ કોઈ રહસ્ય હશે જોઈ શકો તમે તમે પણ જાણતા હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો જોઈ શકો તમે જો અંદરથી નીકળે છે માણસો અત્યારે હવે હું નીકળું છું હું પણ નીકળી ગયો જે અંદર નીકળવાનું છે એ છે સામને જોઈ શકો છો શ્રી ડાલીબાઈ ની સમાધિ આપેલી છે દર્શન પણ કરી શકો છો તમે સામે ઘોડા ઉપર ફોટા પાડી રહે છે માણસો આ એક નાનું મંદિર છે એની એક્ઝેટ તમે પાછળ ભાગમાં આવો છો તો ત્યાં આવેલું છે તળાવ ત્યાં બોટિંગ પણ થાય છે મિત્રો આ જોઈ શકો છો વાવડી છે વાવડી અહીંયા આવેલી છે અંદર પણ મંદિર છે એ પણ તમને દેખાડીશું જોઈ શકો છો અંદર આ મંદિર છે અહીંયા રામાપીરનું અને એક્ઝેક્ટ પાછલી સાઈડમાં એક કૂવો પણ છે એ પછી તમને દેખાડીશું જય રામાપીર આ પાછળની ભાગમાં જોઈ શકો છો આ અંદર કૂવો છે તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આવા બ્લોગમાં આગળ તારા સુધી પહોંચાડી શકું મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં